હેલો મિત્રો, હું Harish vekariya આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરશું એવા ફળની જે દેખાવમાં તો સાદું છે, પણ ફાયદા જાણશો તો ચોંકી જશો. હું વાત કરું છું દાડમની. દાડમ માત્ર ફળ નહીં પણ એક ઔષધિ છે. તો ચાલો જાણીએ કે દાડમ આપણા શરીરને કેવી રીતે બહેતર બનાવી શકે. પહેલો ફાયદો છે કે કેન્સરથી રક્ષણ મળે. દાડમમાં એલાજિક એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરમાં ફ્રી રેડિકલ્સને નાબૂદ કરે છે. આ કારણે બ્રેસ્ટ કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર જેવાથી કેટલાક કેન્સરમાં બચવામાં મદદરૂપ થઈ શકે છે. બીજો ફાયદો છે કે હૃદય રોગથી બચાવ. દાડમ બ્લડ પ્રેશર નોર્મલ રાખે છે અને કોલેસ્ટ્રોલ ઓછું કરે છે. તેનું જ્યુસ પીવાથી ધમનીઓ સાફ રહે છે અને હાર્ટ એટેક જેવી સમસ્યાઓની સંભાવના ઘટે છે. ત્રીજો ફાયદો છે કે હાડકાં મજબૂત કરે. દાડમમાં કેલ્શિયમ અને વિટામિન કે હોય છે, જે હાડકાને મજબૂત રાખે છે. આયુર્વેદિક અનુસાર દાડમ વાતમાં થતા દુખાવામાં પણ રાહત આપે છે. ચોથો ફાયદો છે ચામડી માટે રક્ષક. દાડમના રસમાં એન્ટી એજિંગ ગુણ હોય છે. તે ચામડીને તંદુરસ્ત, ગ્લોઈંગ અને યંગ રાખે છે. પિમ્પલ્સ અને સ્કિન ઇન્ફેક્શન અટકાવે છે. પાંચમો ફાયદો છે બ્લડ પ્રેશર અને રોગ પ્રતિકારક શક્તિ. દાડમ ખાવાથી બ્લડ પ્રેશર બેલેન્સ રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. તેથી લોહીની ઉણપ ધરાવતા લોકો માટે એકદમ શ્રેષ્ઠ છે. હવે આપણે જાણીએ કે દાડમ ક્યારે ખાવું. સવારે ખાલી પેટે દાડમ ખાવું ઉત્તમ માનવામાં આવે છે. દાડમનો જ્યુસ પણ સવારે અથવા સાંજના સમયે લેવું. જમ્યા પછી તરત દાડમ ખાવાનું ટાળવું જોઈએ. જમવાના 1 કલાક પછી ખાઈ શકો છો. હવે આપણે વાત કરશું કે દાડમ કોને નહીં ખાવું જોઈએ. જેને કબજિયાત હોય તેને વધુ માત્રામાં દાડમ ન ખાવું જોઈએ. લો બીપી વાળા લોકોએ પણ વધારે ન ખાવું. કોઈ ગંભીર મેડિકલ કન્ડિશન હોય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. દાડમ એ ઘણા રોગો સામે કુદરતી વેક્સિન સમાન છે. રોજનું એક દાડમ તમને દવા તરફ નહીં પણ તંદુરસ્ત તરફ લઈ જાય છે. વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે ફરી મળીએ નવા વિડીયામાં. દાડમ ખાઓ ને તંદુરસ્ત રહો.